હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આગળના આપણા વિડીયોમાં આપણે જોયું સ્વાધ્યાય 13.1 નો દાખલા નંબર 3, જે ખૂટી આવૃત્તિનો દાખલો હતો. હવે આપણે દાખલો જોઈએ દાખલા નંબર 7, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ મહત્વનો દાખલો છે. એ રકમ આપેલી છે આપણને કે SO2 ની સાંદ્રતા એટલે કે વર્ગ આપેલા છે આપણને 0.00 થી 0.4 એ રીતે વર્ગ આપેલા છે. આવૃત્તિ આપેલી છે, એમાં આવૃત્તિનો સરવાળો કરીએ આપણે તો 4 ને 9 13, 20, 22, 24, 28, 30, એટલે સિગ્મા એફઆઈ નો સરવાળો આવશે કેટલો? 30 આવશે. ત્યાર પછી આપણે બાજુમાં ખાનું જોઈએ, મધ્ય કિંમત XI નું ખાનું જોઈએ, બરાબર? XI માં જોઈએ તો વર્ગ આપેલા છે આપણને 0.00 થી 0.04 એવો વર્ગ આપેલો છે. તો એ બે નો સરવાળો કરીને અડધા કરીએ તો 4 ના અડધા એટલે 2 થશે. 2 પોઈન્ટ બધામાંથી જમણી બાજુથી 2 પોઈન્ટ કાપેલા છે, એટલે આપણે પણ 2 પોઈન્ટ કાપી નાખીએ તો જવાબ કેટલા આવશે? 0.02. પહેલી મધ્ય કિંમત આવશે 0.02. હવે એમ જોવા જાય તો જોઈ લેવું કે 0.00 થી 0.04, 0.04 થી 0.08, એટલે આ બધા વચ્ચે જે ગેપ છે તે કેટલા કેટલાની છે? 0.04 ની ગેપ છે, બરાબર? તો આમાં આપણે પહેલી જે મધ્ય કિંમત આવી તેમાં આપણે 4 4 ઉમેરતા જઈએ તો આવું થવાનું કે 2, 2 માં 4 ઉમેરીએ તો કેટલા થવાના? 0.06, બરાબર? ત્યાર પછી થશે 0.6 માં 4 ઉમેરે તો 10, ત્યાર પછી 10 ને 4 થવાના 14, ત્યાર પછી થવાના 18 અને છેલ્લે થશે 0.22, બરાબર? ત્યાર પછી બાજુમાં ખાનું બનાવીએ આપણે, શેનું ખાનું? યુઆઈ નું ખાનું, બરાબર? યુઆઈ ના ખાનામાં શું આવશે? આગળના બધા દાખલામાં આપણે કીધું તે પ્રમાણે ખૂટી આવૃત્તિમાં અલગ હતી. ખૂટી આવૃત્તિમાં શું આવેલું હતું? જે ખૂટી આવૃત્તિ શોધવાની તેની સામે આપણે 0 લખવાનું હતું. જ્યારે મધ્યકના સાદા દાખલામાં શું કરીશું કે જે રકમ જે આવૃત્તિમાં જે તમને સૌથી મોટી આવૃત્તિ હોય તેની સામે આપણે 0 લખવાના હોય. પણ અહીંયા આગળ આપણે આવૃત્તિમાં જોઈએ તો આપણને સૌથી મોટી આવૃત્તિ 9 આપેલી છે અને એ 9 9 પાછા કેટલી વાર આપેલા છે? 2 વાર આપેલા છે, બરાબર? આપણે કોઈ પણની સામે 0 લખીએ તો જવાબ આપણો આવી જશે, ગણતરી અલગ હશે, જવાબ સરખો જ આવશે, બરાબર? આપણે ઉપરના 9 ની સામે 0 લખીએ તો અહીંયા આગળ આપણે 0 લખી દઈએ, બરાબર? ઉપર લખીશું -1, નીચે લખીએ આપણે 1, 2, 3 અને 4, બરાબર? ત્યાર પછી બાજુમાં ખાનું બનાવીએ તો ખાનું બનીએ, FIUI નું ખાનું બનાવીશું, બરાબર? હવે FIUI ના ખાનામાં જોઈએ તો જોજો કે 4 ગુણ્યા 1 4 1 4 થશે કેવા? -4. ત્યાર પછી 9 ગુણ્યા 0 એટલે 0, ફરી પાછા 9 1 9, 2 2 4, 4 તાલી 12 અને 2 4 8, બરાબર? આગળ માઇનસ નો સરવાળામાં ખાલી -4 જ આપેલા છે. પ્લસમાં જોઈએ તો શું થશે? 12 ને 8 20, 29, 30 ને 33. પ્લસ નો સરવાળો આપેલો છે કેટલો આપણને? 33. 33 પ્લસ છે અને 4 કેવા છે? માઇનસ છે. 1 માઇનસ ને 1 પ્લસ, એટલે બાદબાકી થાય 33 માંથી 4 જાય તો કેટલા રહેવાના આપણા? 29, બરાબર? 29 રહેશે અને તે પણ કેવા? પ્લસ 29, એટલે સિગ્મા FIUI આપણા આવી ગયા પ્લસ 29, બરાબર? ત્યાર પછી સૂત્ર લખીશું. સૂત્ર લખીએ તો એક્સ બાર મધ્યક એક્સ બાર બરાબર A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, બરાબર? બધાની વિગત આપણે જોઈ લઈએ તો પહેલું આપેલ છે એ. ફરી પાછું ધ્યાનથી જોજો વિદ્યાર્થીઓ કે એ આપેલું છે, તો એ એટલે શું કહેવાશે? આપણે જે દરેક દાખલામાં આગળ લખ્યું છે તે પ્રમાણે કે શૂન્યની સામે અને એક્સઆઈ ના ખાનામાં, શૂન્યની સામે અને એક્સઆઈ ના ખાનામાં કેટલા આપેલા છે? 0.06. એ બરાબર કેટલા આવશે? તો 0.06. સિગ્મા એફઆઈ યુઆઈ, તો સિગ્મા એફઆઈ યુઆઈ, એફઆઈ યુઆઈ નો જવાબ કેટલો આપેલો છે આપણને? 29. તો લખીએ આપણે 29. ત્યાર પછી સિગ્મા એફઆઈ, સિગ્મા એફઆઈ એટલે એફઆઈ ના ખાનામાં જોવાનું કેટલા આપેલા છે? 30. તો તે લખી દઈએ આપણે કેટલા? 30. ત્યાર પછી એચ, એચ એટલે આપણી ગેપ, કેટલા કેટલાની ગેપ આપેલી છે? 0.04, બરાબર? બધા વચ્ચે જે ગેપ આપેલી છે તે 0.04 ની ગેપ છે, એટલે અહીંયા આગળ વર્ગ લંબાઈ આપણી આવશે 0.04, બરાબર? આ રીતે જો આપણે વર્ગ લંબાઈ નક્કી કરવી હોય તો એ રીતે પણ નક્કી કરી શકીએ કે બીજામાંથી પહેલું પદ બાદ કરીએ, ત્રીજામાંથી બીજું પદ બાદ કરીએ, તો પણ આપણને વર્ગ લંબાઈ સરખી સરખી આપેલી છે કે તે પણ જાણવા મળી જાય, બરાબર? જેમ કે 0.08 છે, એક સિમ્પલ બતાવું છું, જોઈ લો કે ત્રીજામાંથી આપણે બીજું બાદ કરીએ, બરાબર? તો 0.08 છે, તેમાંથી 0.04 બાદ કરીએ તો 8 માંથી 4 જાય તો 4, 0.0 કેટલા આવી ગયા? 0.04 આવી ગયા. ત્યાર પછી ચોથામાંથી ત્રીજું બાદ કરીએ, બરાબર? ચોથામાંથી ત્રીજું એટલે 0.12 માંથી 0.08 એવું બાદ કરીએ આપણે, તો આ બાજુ આવે 10 ને આ બાજુ આવવાના કેટલા? 0. 10 ને 12 માંથી 8 જાય તો 4, 0.0. જોઈ લો, બધામાં ગેપ સરખી સરખી આવી જાય, એટલે આપણને આ રીતે પણ ખબર પડે કે બીજામાંથી પહેલું, ત્રીજામાંથી બીજું, ચોથામાંથી ત્રીજું, આ રીતે પણ બાદ કરીએ ને તો પણ આપણને આ એચ ની કિંમત ખબર પડી જાય, બરાબર છે? આ રીતે આગળ જોઈએ, સૂત્રમાં કિંમત મૂકીએ તો એ બરાબર કેટલા આપેલા છે? તો 0.06 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ આપેલા છે કેટલા? તો 29. સિગ્મા એફઆઈ કેટલા આપેલા છે? તો 30. એચ ની કિંમત આપેલ છે કેટલી? 0.04. જો હવે વિદ્યાર્થી મિત્રો જોઈ લો કે આ રીતે દાખલો ગણે તો આપણને પોઈન્ટમાં આપેલું છે, એટલે કદાચ કોઈ વખત તકલીફ પડતી હોય કે એવું થતું હોય તો આને સાદી રકમમાં ફેરવીએ. જો આવું થશે તો અહીંયા આગળ 0.06 સિમ્પલ બતાવું છું, જોઈ લો કે 29 ના છેદમાં 30, અને આને સાદી રકમ બનાવવી હોય આપણે તો પોઈન્ટ પછી જમણી બાજુ પર 0 અને 4 એટલે બે રકમ કહેવાય, તો આપણે એને 4 બનાવવા હોય તો ઉપર જ લખી દઈએ આપણે 4, અને નીચે 4 બનાવવા હોય તો નીચે શું લખી દેવાનું? અહીંયા આગળ 100 લખી દેવાનું. શું થશે? 4 ના છેદમાં 100, આ રીતે, બરાબર? એટલે ઉપર આપણા 0.04 ની જગ્યા પર કેટલા બની ગયા? હવે 4 બની ગયા. એટલે નીચે આપણે કેટલા લખ્યા? પોઈન્ટ પછી બે રકમ છે એટલે નીચે એક પર બે 0 ચડાવ્યા, બરાબર? હવે જોઈએ તો આવું થવાનું. જો કે અહીંયા સીધું 0.06 પ્લસ આનો ભાગાકાર ગુણાકાર જે થતું હોય તે કરવાનું. એમાં પણ જો સીધું બતાવું કે 29 ગુણ્યા, આપણે એમ ભાગ ઉડાડવા કરતા સીધું ગણીએ તો 29 ગુણ્યા 4 કરીએ ને એના 30 ગુણ્યા 100, 30 ગુણ્યા 100 એટલે 3000 થવાના. તો આપણે 3000 ભાગાકાર કરીએ એના કરતા સીધું આપણે એવી રીતે ગણતરી કરીએ કે 29 ગુણ્યા 4 કરવાના, એના ભાગ્યા ખાલી આપણે 3 કરી દઈએ. જોજો તો શું થવાનું અહીંયા? 29 ગુણ્યા 4 કરીએ તો 4 9 36, 6 3, 4 2 8 ને 3 11, એટલે કેટલા આવવાના? 116 આવવાના, બરાબર? તો આપણે અહીંયા આગળ લખીશું આ રીતે કે 116 ના છેદમાં 30 ને 100 એટલે આપણા કેટલા થવાના અહીંયા આગળ? 3000 આ રીતે થવાનું. હવે એમાં જોઈએ તો જો ફરી પાછું હવે આપણે જોઈએ, જો 0.06 પ્લસ 116 ભાગ્યા 3000 કરવાના છે, તો 116 ભાગ્યા 3000 નહીં પણ ખાલી આપણે કેટલા કરીએ? ત્રણે કરીએ. હવે એમાં આગળ કીધું તે પ્રમાણે કે આપણે ધ્યાનમાં રાખવાનું, જો ઉપર નાની રકમ આપેલી હોય અને નીચે મોટી રકમ આપેલી હોય તો આપણો જે જવાબ આવે તે કેવો આવશે? 0 પોઈન્ટમાં આવશે, બરાબર? જો ઉપર નાની અને નીચે મોટી રકમ આપેલી તો લખી દેવાનું, એ જ જવાબ આવે, બરાબર? હવે 116 ભાગ્યા 3000 છે તેની જગ્યા પર આપણે કરીએ 116 ભાગ્યા 3 કરીએ, બરાબર? તો 3 ટાલી 9, 11 માંથી 9 જાય તો 2, ઉપરથી ત્યારે 6 એટલે થવાના કેટલા? 26 થશે. આગળ જોઈએ તો 3 અઠામ થવાના 24, 26 માંથી 24 જાય તો કેટલા રહેવાના? 2, બરાબર? ભાગની જાય તો અહીંયા આગળ મૂકીએ પોઈન્ટ, અહીંયા પોઈન્ટ મૂકીએ એટલે આ બાજુ આવશે 0, 6 ની બાજુમાં એ 0 ને ઉતારે પાછા નીચે એટલે બનશે કેટલા? 20. તો જોઈએ તો 3 6 18, 20 માંથી 18 જાય તો 2, પાછા 0 મૂકીએ, ફરી 0 મૂકીએ અહીંયા, પાછા જોઈએ તો પાછા 3 6 18 આવશે, એટલે જવાબ આવવાનો કેટલો? 38.66, આટલો જવાબ આવશે, બરાબર? 38.66. જોજો આગળ હવે 38.66 જવાબ આપણો આવે છે, તો આપણા 3000 ના ભાગાકાર આપણે કેટલા કરેલા? ત્રણે કરેલા, બરાબર? તો 3 0 3 0 ના હજુ 3 પોઈન્ટ આપણે આગળ ખસવાનું છે ડાબી બાજુ પર, તો 1 અને 2, બે જ રકમ છે, તો ત્રીજો પોઈન્ટ હજુ નથી આપણી પાસે રકમ, તો 0 આગળ શું મૂકવાનું આપણે? 0 મૂકવાનું. પછી આપણે આગળ ખસીએ તો 1 2 અને 3 આગળ પોઈન્ટ મૂકીએ તો જવાબ આવશે આપણો કેટલો? 0.038. અથવા ત્રીજી રકમ જે છે તે તમારે 5 અથવા 5 કરતા વધારે છે એટલે એને કટ કરવા માટે આપણે આગળ 8 ની જગ્યા પર કેટલા કરી દઈએ આપણે? 9 કરી દઈએ. એટલે જવાબ શું લખીએ? 0.039, 0.039, બરાબર? સરવાળો કરીએ આપણે, જોજો તો 0.06 અને 0.039, ઉપર કઈ નથી એટલે આપણે શું મૂકી દઈએ? 0. તો જોઈએ તો 9 ના 9, 6 ને 3 9, 0.0. જવાબ કેટલો આવી ગયો? 0.099. ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો એટલું થાય આપણું કે તમે જો બે રકમ સરખી સરખી આપેલી હોય અથવા બે રકમ સરખી સરખી નહીં પણ આપેલી હોય તો પણ તમે 0 જે ખરું એ 0 તમે કોઈ પણની સામે મૂકો ને તેની ગણતરી અલગ આવશે, પણ છેલ્લો જવાબ તમારો સરખો જ આવશે, બરાબર? અને જવાબ કેટલો આવવાનો આપણો? 0.099, બરાબર? તો અહીંયા આગળ લખીએ કે એક્સ બાર બરાબર 0.099, આટલો જવાબ આવશે, બરાબર?
બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે આટલું જ જોઈશું. આ દાખલો અહીંયા પૂરો થાય છે. હવે પછીના આપણા નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય 13.1 નો દાખલા નંબર 8, જે મોસ્ટ આઈએમપી દાખલો છે, બરાબર? ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, શેર કરજો, લાઈક કરજો, subscribe કરજો. ટાટા.